નમસ્કાર, હું છું જયમિની પંડિત અને તમે જોઈ રહ્યા છો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સ્વાગત છે આપણું ખોજ ટેરોટની દુનિયામાં. બે હજાર છવ્વીસ મિથુન રાશિના જીવનમાં શું ફેરફાર લાવશે? કેરિયર, લવ લાઈફ, હેલ્થ, પૈસા, કર્મ અને ભાગ્ય, કયા ક્ષેત્રમાં ઉન્નતિ, ક્યારે સાવધ રહેવું અને કયો મહિનો લકી બની શકશે, આ બધું આજે ટેરોટ કાર્ડ્સ દ્વારા સમજશું. આપણી સાથે છે મિસ Punitji Lulla, જેઓ આપશે વર્ષ બે હજાર છવ્વીસ માટે મિથુન રાશિનું માર્ગદર્શન. ચાલો શરૂ કરીએ આજની ખોજ. પુનિતજી, આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર. મિથુન રાશિ બે હજાર છવ્વીસ ટેરોટ રીડિંગ વિશે વાત કરીશું, કરિયર અને ફાઇનાન્સ વિશે. બે હજાર છવ્વીસમાં મિથુન રાશિને કયો મોટો કરિયર બ્રેકથ્રુ મળશે?
મિથુન રાશિને બે હજાર છવ્વીસમાં બ્રેકથ્રુ જે ફેસ કરવાનું આવશે એ સૌથી પહેલાં છે માઇન્ડ, એટલે મેન્ટલ બ્રેકથ્રુ આવે એવા ચાન્સીસ વધારે છે. અત્યાર સુધી મિથુન રાશિ એટલે દ્વિસ્વભાવની રાશિ, તો પોઝિટિવ કે નેગેટિવ, કરવું કે ના કરવું, એના જે પેન્ડુલમમાં ઝૂલતા રહે છે અને એમાં ડિસિઝન લેવામાં જે ડીલે થાય છે એના લીધે એમને ઘણીવાર કેરિયરમાં બ્રેકથ્રુ ફેસ કરવું પડતું હોય છે. તો એમના સ્વભાવ પ્રમાણે જ બે હજાર છવ્વીસમાં જો ડિસિઝન કન્ફર્મ નહીં થાય તો એમને આ તકલીફ પડી શકે છે. પણ સાથે સાથે ગાઈડન્સનું કાર્ડ આવ્યું છે, એટલે ગાઈડન્સ જો સુપિરિયર પર્સન પાસેથી લેવામાં આવે તો આ બ્રેકથ્રુથી એ લોકો બચી શકે છે. એટલે પ્રોપર પર્સનથી ગાઈડન્સ લો અને ડિસિઝન એમના ગાઈડન્સ કે કીધા પ્રમાણે કરશો તો બ્રેકથ્રુ નહીં આવે.
જી મિસ પુનિતજી, મિથુન રાશિ માટે કયો મહિનો કરિયર માટે ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે છે?
મિથુન રાશિ માટે ટર્નિંગ પોઈન્ટનો મહિનો છે એપ્રિલ મહિના પછી. એપ્રિલ પછીના જેટલા બી મંથ છે, એટલે કે મેથી ડિસેમ્બર સુધીનો મંથ ટર્નિંગ ઇન એમના ઇન્ટરનલ કેરિયર્સ, એમના પર્સનલ ને પ્રોફેશનલ બંને રીતે એમની ડેવલપમેન્ટ, પર્સનાલિટી ડેવલપમેન્ટ થશે, સાથે સાથે એમને ગ્રોથ મળશે અને સાથે થંડર બોલ્ટનું કાર્ડ છે એટલે તમામ પ્રકારની નેગેટિવિટી દૂર થશે. તો એમના માટે ટર્નિંગ પોઈન્ટ એપ્રિલ મહિના પછી છે.
જી, મિથુન રાશિને નોકરી બદલવી કે એ જ રહેવું, કાર્ડ શું કહે છે?
મિથુન રાશિને નોકરી હમણાં બદલવાની કાંઈ જ જરૂર નથી. બે હજાર છવ્વીસ એમના માટે જે કંઈ કરી રહ્યા છે એમાં જ સમૃદ્ધિનું કાર્ડ, અબેન્ડન્સનું કાર્ડ આવ્યું છે, એટલે એમને ભરપૂર ત્યાંથી જ લાભો મળવાનો છે ને એમના મહેનતનું ફળ હવે એમને દેખાશે. ઇન્ટિગ્રેશનનું કાર્ડ છે, એટલે કે પંચ તત્વ, પંચ મહાભૂત અને ત્રણ લોક સાથે શિવ અને શક્તિ, આ બધી જ શક્તિઓના આશીર્વાદ વરસતું હોય તો આપણે કાંઈ બદલવું જરૂરી નથી. જ્યાં રહો છો, જે કાર્ય કરો છો એ કાર્યને નીતિપૂર્ણ કરતા રહેશો, ન્યાયપૂર્ણ કરતા રહેશો તો તમને ચોક્કસથી ફળ મળશે.
જી, મિથુન રાશિના જાતકો માટે આ વર્ષે અણધારી આર્થિક વૃદ્ધિ દેખાય છે?
અનએક્સપેક્ટેડ ઇન્કમ, અણધારી વૃદ્ધિ ડેફિનેટલી દેખાય છે. મેચ્યોરિટીનું કાર્ડ આવ્યું છે એટલે બહુ જ પોઝિટિવ અનએક્સપેક્ટેડ મિરેકલ્સ એમની લાઈફમાં થશે. અને મિથુન રાશિ વાયુ તત્વ, એટલે વાયુના વેગે તમારી પાસે પૈસા આવશે, પણ ન્યૂ વિઝન, જે રોબોટિક કામ કરો છો એનાથી નહીં આવે. કાંઈક તમે એડવેન્ચરસ કે ટ્વિસ્ટિંગ કામ કરશો, કાંઈક જે તમને અત્યાર સુધી પ્રોફેશનલી નથી કર્યું એવા ટ્વિસ્ટ લઈ આવો અને કાંઈક નવું ચાલુ કરો, તો એનાથી તમારામાં ક્ષમતા છે કે પથ્થરમાંથી ફૂલ ઉગાડી શકો, તો એવું કંઈક નવું કરો જે આજ સુધી લોકોને અપેક્ષા નથી કે તમે કરી શકો છો. સો કાંઈક પોઝિટિવ ટ્વિસ્ટ આવશે એટલે ઓટોમેટિક અનએક્સપેક્ટેડ ઇન્કમ થશે.
જી, મિથુન રાશિના જાતકો માટે કઈ કામ કરવાની આદત તાત્કાલિક છોડવાની જરૂર છે?
કયા કામ છોડવાની જરૂર છે? સૌ પ્રથમ તો કમ્પેરિઝન છોડવાની જરૂર છે. જે કન્ફ્યુઝન અને કમ્પેરિઝનમાં મિથુન રાશિ હોય છે, જેના લીધે ઓપોર્ચ્યુનિટી હાથમાંથી જતી રહે છે. પણ કમ્પેરિઝનમાં નહીં પડે, એટલે કે સરખામણી, આની પાસે વધારે છે ને મારી પાસે ઓછું, તો આ કમ્પેરિઝનમાં પડ્યા રહેશો તો ધ્યેય તરફ ફોકસ નહીં થાય. પણ કમ્પેરિઝન છોડીને ફક્ત એક લક્ષ્ય કે ગોલ ઉપર ટાર્ગેટ કરશો ને તો ઓટોમેટિકલી તમે સક્સેસ હાસિલ કરી શકો છો. કોન્શિયસનેસનું કાર્ડ આવ્યું છે એટલે કોન્શિયસલી ફોકસ વધારવાનું છે ને એમાં તિલક સૌથી સારું કામ કરે છે. સાથે એક્ઝિસ્ટન્સ, હું છું એટલે બધું થાય છે, આ ભૂલ કે ભ્રમમાંથી બહાર આવી જશો તો ઓટોમેટિકલી બે હજાર છવ્વીસ તમારા માટે સક્સેસફુલ થઈ જશે.
જી, મિથુન રાશિના માટે કઈ લાઈફસ્ટાઈલ પર ધ્યાન આપવું જરૂરી છે?
મિથુન રાશિ માટે પ્રોજેક્શન્સનું કાર્ડ છે લાઈફસ્ટાઈલ માટે, એટલે તમારી જે લાઈફસ્ટાઈલ છે એ બીજા સાથે કોમ્પ્લિમેન્ટ કરવી જોઈએ, ના કે બીજાના ઓપોઝમાં જવું જોઈએ. તમે જેની સાથે બી મીટિંગ કરો છો, પર્સનલ હોય કે પ્રોફેશનલ, તમારી લાઈફસ્ટાઈલ બીજાને એક સંપૂર્ણતા આપે, ના કે એને મળીને એવું થાય કે કાશ હું ના મળ્યો હોત તો સારું થયું હોત. પણ જો એને મળીને ખુશી થાય છે ને એક મેગ્નેટિક ફિલિંગ આવે કે ના, મારે ફરી મળવું છે, એવી જો લાઈફસ્ટાઈલ તમે લાવી દેશો, એટલે કે મેગ્નેટિક લાઈફસ્ટાઈલ, તો ઓટોમેટિકલી તમારું બે હજાર છવ્વીસ સક્સેસફુલ.
જી, મિથુન રાશિ માટે શીખવા અથવા નવું હુનર વિકસાવવા માટે કયો સમય શ્રેષ્ઠ રહેશે?
શીખવા કે નવું હુનર વિકસાવવા સમયે ફેબ્રુઆરી પછીનો શ્રેષ્ઠ છે. ફેબ્રુઆરી સુધી પહેલાં બે મહિના તમે સેલિબ્રેશન મોડમાં રહેશો, ન્યૂ યરના સેલિબ્રેશન્સ થશે, અલગ અલગ એક્ટિવિટીઝ થતી હોય છે, જોબ હોય કે બિઝનેસ. પણ ફેબ્રુઆરી મંથ પછી જ્યારે ફિનાન્શિયલ યરનું માર્ચ મહિનો આવે, એપ્રિલ મહિનો આવે, ત્યારથી એકચ્યુઅલ એક્શન સ્ટાર્ટ થાય છે ને એમાં મિથુન રાશિ માટે હુનર વિકસાવવાનો પ્રોપર સમય છે માર્ચ મહિનાથી. અને મોમેન્ટ ટુ મોમેન્ટ એ લોકો એમના ટેલેન્ટ ઉપર કામ કરી શકે છે ને એ ટેલેન્ટ દ્વારા એ લોકો એમનું ભાગ્ય ચમકાવી શકે છે.
જી, મિસ પુનિતજી, આગળ વાત કરીશું આપણે પ્રેમ અને સંબંધો વિશે.
જી,
બે હજાર છવ્વીસમાં મિથુન રાશિના પ્રેમ જીવન પર કઈ એનર્જી છે?
પ્રેમ જીવન પર ધ માસ્ટરનું કાર્ડ આવ્યું છે એટલે સુપર બ્લેસિંગ વરસી રહ્યા છે.
રાધા કૃષ્ણના પ્રેમનું આપણે ઉદાહરણ લઈએ તો જ્યાં નિસ્વાર્થ પ્રેમ હતું ને પ્રેમ સિવાય કાંઈ જ નહોતું, કોઈ એમાં કારણ, if, but, લેકિન, પરંતુ, કિંતુ એવું કાંઈ કોઈ ઓબ્જેક્શન્સ નહોતા આવતા. તો જ્યાં માસ્ટરના ડિવાઇન બ્લેસિંગ હોય ત્યાં પ્રેમની એનર્જી ડિવાઇન સ્વરૂપે હોય છે, એટલે ત્યાં કોઈ જ ઇફ્સ એન્ડ બટ ના આવે, કોઈ ઓબ્લિગેશન્સ ના આવે, જસ્ટ પ્રેમ જ પ્રેમ હોય.
જી, સિંગલ લોકો માટે આ વર્ષ સોલમેટ મળવાની સંભાવના છે?
સિંગલ લોકો જે સોલમેટ શોધી રહ્યા છે એમના માટે ડેફિનેટલી આ વર્ષ સોલમેટ મળી જશે. ધ ચેન્જનું સુદર્શન ચક્રનું કાર્ડ આવ્યું છે ને હાલ જ લાલો મૂવી જ્યારે સુપરહિટ ગઈ છે તો લાલો કૃષ્ણ સદા સહાય તે, એટલે દરેકના જીવનમાં જ્યાં કૃષ્ણની શોધ હશે ત્યાં ચોક્કસથી એમને એમના જીવનનો કૃષ્ણ મળી જશે.
જી, પ્રેમમાં કઈ રેડ ફ્લેગથી મિથુન રાશિને સાવચેત રહેવું જોઈએ છે?
પ્રેમમાં રેડ ફ્લેગ પોલિટિક્સનું કાર્ડ આવ્યું છે, એટલે તમને એલર્ટ કરી રહ્યા છે કે તમે જે વ્યક્તિને પ્રેમની દ્રષ્ટિએ જોઈ રહ્યા છો, સામે એ વ્યક્તિમાં એવી એક્સપેક્ટેશન કે ઇન્ટેન્શન એમના ખોટા હોઈ શકે. એટલે આ રેડ ફ્લેગથી બચવું બહુ જરૂરી છે કે તમારી લાગણીઓ સાથે એ ગેમ તો નથી રમી રહ્યા, આ ખાસ કરીને ચેક કરી લેજો, પછી જ રિલેશનશિપમાં આગળ પગ વધારજો.
જી, રિલેશનશિપ મજબૂત કરવા માટે મિથુન રાશિના જાતકો માટે આ વર્ષે શું કરવું જોઈએ?
સૌ પ્રથમ તો રિલેશનશિપ સુધારવી હોય તો આઇસોલેશનથી બહાર આવી જાઓ. પોતાને એકલતામાં રાખશો તો ક્યારેય રિલેશનશિપ સુધરશે નહીં. તમને એવું લાગે કે સામેવાળો વ્યક્તિ આવીને મને કન્વિન્સ કરશે કે મનાવશે ને તમે રિસાયેલા રહેશો તો આજે નહીં કાલે નહીં, એકવાર કદાચ તમને કોઈ મનાવશે, બીજી વાર નહીં મનાવે. અને આ કલયુગ છે, આમાં બધાને ઇન્સ્ટન્ટ ખુશીઓને રિઝલ્ટ જોઈએ. એટલે આઇસોલેશનથી બહાર આવી જાઓ, કમ્યુનિકેશન કરો તમારા ફ્રેન્ડ સર્કલ જોડે, તમારા સુપિરિયર લોકો જોડે, ક્યાંકથી તમને રિલેશનશિપનું સોલ્યુશન મળશે. પણ એકલા બેસી રહેવાથી કે નિરાશ રહેવાથી સોલ્યુશન નહીં આવે.
જી, મિથુન રાશિના જાતકો માટે સંબંધમાં આ વર્ષમાં કોમ્યુનિકેશન કેટલું મહત્વપૂર્ણ રહેશે?
કમ્યુનિકેશન બહુ મહત્વપૂર્ણ છે. બે હજાર છવ્વીસમાં મિથુન રાશિ માટે અવેરનેસનું કાર્ડ આવ્યું છે, એટલે જેટલું તમે એલર્ટ રહીને એકબીજા સાથે મીટિંગ્સ કરતા રહેશો એટલું તમને એકબીજા વિશે ખબર પડશે, એકબીજા વિશે તમે સમજી શકશો. તમે એકબીજાને સ્વીકારો એ પહેલાં સમજી જાઓ તો આગળ જતાં કોઈ ઓબ્જેક્શન્સ ના આવે અને રિલેશનશિપ મધુરતાના માર્ગે આગળ વધે. પણ જો ત્યારે ઓબ્જેક્શન્સ આવે છે તો ઘણું સમય નીકળી ગયું હોય છે ને પછી ડિસિઝન લેવું અઘરું પડતું હોય છે. તો પહેલાંથી કમ્યુનિકેશન ક્લિયર રહેશે ને તો રિલેશનશિપ સ્વીટલી આગળ વધશે.
જી, મિથુન રાશિના જાતકો માટે મનોવૈજ્ઞાનિક રીતે લાગણીને સંતુલિત રાખવા કઈ રીતે લાભદાયક રહેશે?
મનોવૈજ્ઞાનિક રીતે લાગણીને જો સંતુલનમાં રાખવું હોય તો હાર્મનીનું કાર્ડ આવ્યું છે. હાર્મની એટલે ઇમોશન્સ. તમે જેટલું બને એટલું વધારે પાણી પીતા રહેશો તો તમારી લાગણીઓ સંતુલનમાં રહેશે. ઘણીવાર ડિહાઇડ્રેટ થઈ જવાથી કે ઘણીવાર કોઈ ઇમોશનલ આપણને હર્ટ કરી જાય તો રડવું આવતું હોય છે ને પછી બીમાર બી પડી જતા હોઈએ છે. તો ઇમોશનલ મૂડ સ્વિંગ્સથી બચવું છે તો વોટર લેવલને બેલેન્સ રાખવું છે. સાથે સાથે માઇન્ડમાં કાંઈ પણ પ્રકારનું બર્ડન આવ્યું છે ઇમોશનલને લઈને, તો એને લખીને તમારા ઘરની બહાર જઈને સળગાવી દો, પાછા આવીને ગોળ કે ચોકલેટ ખાઈને સેલિબ્રેટ કરી લો અને તમારા માઇન્ડમાંથી એ વસ્તુને તરત રિલીઝ કરી દો.
જી, મિથુન રાશિના જાતકો માટે પરિવાર અને પ્રેમ વચ્ચે સંતુલન કેવી રીતે જાળવવું જોઈએ?
પરિવાર અને પ્રેમ વચ્ચે સંતુલન જાળવવું ફ્લાવરિંગનું કાર્ડ છે, એટલે તમારી અહીંયા વાણી, વર્તન, વિચાર, કર્મ અને સ્વભાવ, આ પાંચ વસ્તુ કામ કરશે. તમારી જો વાણીમાં પાવર હશે તો તમે આરામથી તમારા પ્રેમ અને પરિવાર વચ્ચે સંતુલન જાળવી શકશો.
જી, મિથુન રાશિના પ્રેમ જીવનમાં વિવાદ અથવા મનમેનાનો ઉકેલ કેવી રીતે આવશે?
મિથુન રાશિના જીવનમાં જો વિવાદ હશે તો પાર્ટિસિપેશન, એટલે તમે એક્ટિવલી એ વિવાદમાં પાર્ટિસિપેટ કરો. Try to bring the solution. તમે સોલ્યુશન લાવવાનું ફોકસ કરશો તો સોલ્યુશન આવશે, પણ જો પ્રોબ્લેમ પર ફોકસ કરતા રહેશો તો પ્રોબ્લેમ વધતું જશે, એ ખાડો જે ખોદાઈ ગયો છે એ વધારે ઊંડો થતું જશે. પણ એમાં માટીનો પુરાણ પૂરશો તો જઈને ખાડો બંધ થશે. તો જીવનમાં જે કંઈ ઉથલપાથલ થઈ હોય એને શાંત તરફ લઈ જવું છે તો શાંતિ લાવવાનો પ્રયત્ન પહેલાં તમે કરો. પહેલું ડગલું તમારા સાઈડથી હોવું જોઈએ.
જી, મિથુન રાશિના સિંગલ લોકો માટે નવી મીટિંગ્સ અને મિત્રતા કઈ રીતે લાભદાયક રહેશે?
સિંગલ લોકો માટે મીટિંગ્સ લાભદાયક રહેશે. સપ્ટેમ્બર મહિના પછી એમની એકલતાને દૂર કરવાનું આ સૌથી સારું પ્રયાસ રહેશે બે હજાર ને છવ્વીસમાં, અને એમને એકલતાથી બહાર એક સોલમેટ મળશે, એક સારું મિત્ર મળશે, કાં કોઈક પરિવાર મળી જાય જેની સાથે ફ્યુચર એમને મેરેજ પ્રપોઝલ કે પ્રોસ્પેક્ટ સિલેક્ટ થાય. તો એકલતાને દૂર લાવવા માટે બે હજાર છવ્વીસ બેસ્ટ વર્ષ છે મિથુન રાશિ માટે.
જી, મિસ Punitji, આગળ વાત કરીશું આપણે હેલ્થ અને વેલનેસ વિશે. બે હજાર છવ્વીસમાં મિથુન રાશિની હેલ્થ માટે મુખ્ય થીમ શું છે?
મુખ્ય થીમ છે સપ્રેશન. એક એલર્ટિંગ કાર્ડ આવ્યું છે કે બે હજાર છવ્વીસમાં જો આરોગ્યને સુખી રાખવું છે તો સૌ પ્રથમ ડિપ્રેશનમાંથી બહાર આવવાનું છે. તમે બધી ડ્યુટી તમારા ઉપર લઈ લો છો કે માથાથી પગ સુધી તમે ટેન્શન્સમાં ઘેરાયેલા રહો કે ડ્યુટીઝથી તમે શારીરિક શ્રમ આપીને પોતાને તોડી નાખો છો, પણ મિથુન રાશિને એ સમજવાની જરૂર છે કે બધું કાર્ય એમને કરવાની જરૂર નથી, એમને કાર્ય સોંપવાના છે આગળ અને પોતે થોડું ટાઈમ કાઢીને રિલેક્સ કરવું જરૂરી છે. અમુક વેકેશન્સ હોય, ટ્રીપ્સ હોય કે પછી ગ્રીનરીમાં વોક બી કરશો ને તો તમને આરોગ્ય સુધરશે, પણ જો પૂરેપૂરું સ્ટ્રેસ પોતે લઈ લીધું તો તમારી હેલ્થ બગડતા વાર નહીં લાગે.
જી, મિથુન રાશિના જાતકો માટે કઈ આદત બદલવાથી સૌથી ઝડપી સ્વાસ્થ્ય સુધરાશે?
ઇમોશનલી ફૂલ બનવાનું બંધ કરી દેશે તો મિથુન રાશિનું રાશિનું સ્વાસ્થ્ય સુધરી જશે. કેમ કે બહુ અતિશય લાગણીશીલ હોવાના લીધે એ લોકો દરેક વાત એમના ઉપર લઈ લે છે અને પછી ગિલ્ટી ફીલ કરે છે. તો આ ગિલ્ટી ફીલ કરવાનું જે ઘડીએ બંધ થશે એ ઘડીએ એમનું સ્વાસ્થ્ય ઓટોમેટિક સુધરી જશે.
જી, મિથુન રાશિના જાતકો માટે નિયમિત એક્સરસાઇઝ માટે કયો સમય શ્રેષ્ઠ રહેશે?
નિયમિત એક્સરસાઇઝ માટે, સી, નિયમથી એક્સરસાઇઝ કરવું એ આ રિઝોલ્યુશન બધા જ લેતા હોય છે કે નવા વર્ષમાં નિયમથી એક્સરસાઇઝ કરશું. પણ જેનું ડ્રીમ હશે ને, બર્નિંગ ડિઝાયર હશે ને, એ લોકો નિયમથી એક્સરસાઇઝ કરશે ને ડે વન, પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એક્સરસાઇઝ ચાલુ કરી દેશે ને એ એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે, વચ્ચે કટ નહીં કરે.
જી, મિથુન રાશિને આ વર્ષે થાક અથવા ઉર્જાની કમી કેમ અનુભવાઈ શકે છે?
થાક અથવા ઉર્જાની કમી અનુભવવાનું કારણ છે એડવેન્ચર. કેમ કે એમનું મન ચંચળ છે અને મન ચંચળ હોય ને ત્યાં નવા નવા એડવેન્ચર ટ્રાય કરવાનું મન થાય. તો આવું થતું હોય ને તો એ નેગેટિવ નથી, પોઝિટિવ થાક છે ને તમારી ઉર્જા ઓછી નથી થઈ. જો તમને એવું થાક લાગતું હોય તો થોડું રિલેક્સ કરી લો, નેક્સ્ટ ડેથી પાછું સ્ટાર્ટ કરી દો. પણ એડવેન્ચર્સ કરતા રહેશો ને તો તમને મજા આવશે ને આ થાકમાં બી તમને એક અનેક અનેરો પ્રકારનો આનંદ આવશે.
જી, મિથુન રાશિ માટે માનસિક આરોગ્યને મજબૂત રાખવા કઈ ટેકનિક ફાયદાકારક રહેશે?
માનસિક આરોગ્યને મજબૂત રાખવું હોય તો મોરાલિટી, બીજાના કહેવા પર કરવાનું બંધ કરી દો. ઓટોમેટિકલી તમારી ઓરિજિનાલિટી મેન્ટેન થશે, તમારી લીડરશિપ દેખાશે અને તમારું મેન્ટલ સ્ટ્રેસથી તમે બચી શકશો અને મેન્ટલી સ્ટ્રોંગ રહેશો, કોન્ફિડન્ટ રહેશો અને લોકો તમને લીડરની નજરે જોશે.
જી, મિસ પુનિતજી, આગળ આપણે વાત કરીશું આધ્યાત્મિકતા અને વ્યક્તિગત વૃદ્ધિ વિશે. આ વર્ષે મિથુન રાશિ માટે યુનિવર્સનો આધ્યાત્મિક સંદેશ શું છે?
આધ્યાત્મિક સંદેશ મિથુન રાશિ માટે ઇનોસન્સનું છે. જો આધ્યાત્મિકતાના રસ્તે જવું હોય તો એક નાના બાળકની જેમ તમારે ભગવાનને સમર્પિત કરી દેવું પડે કે આ મારું જીવન મેં તને સોંપ્યું, હવે પછીની એક એક ઘડી તું કરીશ એ રીતે હું વર્તન કરીશ. તો ભગવાને ધાર્યું છે તમારા માટે બધું જ સારું. જો તમે સમર્પિત થવા તૈયાર છો તો આધ્યાત્મિક રીતે આ વર્ષ બહુ જ પોઝિટિવ છે. બસ પોતાને એક ઇનોસેન્ટ બાળકની જેમ ભગવાનને સમર્પિત કરી દો.
જી, કઈ આંતરિક શક્તિ મિથુન રાશિને બે હજાર છવ્વીસમાં આગળ વધારશે?
આંતરિક શક્તિ, ટ્રાન્સફોર્મેશન, દરેક ક્ષણે પોતાને બદલવા જે વ્યક્તિ તૈયાર હોય એને કોઈ દિવસ સારું ભાગ્ય રોકી ના શકે. એટલે ખરાબ ભાગ્યથી બચવું અને સારા ભાગ્યને એટ્રેક્ટ કરવું હોય તો ટ્રાન્સફોર્મેશન માટે રેડી થઈ જાઓ. મિથુન રાશિ બે હજાર છવ્વીસમાં જો ટ્રાન્સફોર્મેશન કરતા રહેશે તો એમને આગળ વધવામાં કોઈ રોકી નહીં શકે.
જી, મિથુન રાશિના જાતકો માટે કયો જૂનો પેટર્ન છોડવો અનિવાર્ય છે?
કોમ્પ્રોમાઇઝનું કાર્ડ આવ્યું છે, બહુ જ એલર્ટિંગ કાર્ડ છે. એટલે જૂનું જે પેટર્ન છે કે દરેક ક્ષેત્રે કોમ્પ્રોમાઇઝ કરતા આવ્યા છે, હવે એ કોમ્પ્રોમાઇઝ નથી કરવાનું. પૂરેપૂરું હંડ્રેડ પર્સન્ટ એફર્ટ્સ આપવાનું છે અને પૂરેપૂરું હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ બી મેળવીને રહેવાનું છે. તો કોમ્પ્રોમાઇઝ કરવાનું બંધ કરી દો.
જી, મિથુન રાશિના આત્મવિશ્વાસ મજબૂત કરવા માટે શું કરવું જોઈએ?
આત્મવિશ્વાસને મજબૂત કરવા ધ આઉટસાઇડરનું કાર્ડ આવ્યું છે. સેલ્ફ કોન્ફિડન્સ જ્યારે વધારવું હોય ને ત્યારે એડવેન્ચર્સ હોય, અલગ અલગ ગેમ્સ થતા હોય છે, રિસ્ક ટેકિંગ ગેમ્સ, સ્વિમિંગ છે, માઉન્ટેન ક્લાઇમ્બિંગ છે, પેરાગ્લાઇડિંગ છે, આવા અલગ અલગ એડવેન્ચર્સ ટ્રીપ પર જશો ને તમારું સેલ્ફ કોન્ફિડન્સ આમ વધી જશે. સાથે મેડિટેશન બી હેલ્પફુલ છે. જો ટ્રીપ પહેલાં મેડિટેશન કરીને મનોબળ સ્ટ્રોંગ કરી લો અને પછી આ ટ્રીપ્સ પર જશો તો તમે એક એડવેન્ચરસ ગેમ પ્લેયર બની જશો.
જી, મિથુન રાશિ માટે આ વર્ષે મનની શાંતિ કઈ રીતે લાવવામાં આવશે?
મનની શાંતિ લાવવા માટે અન્ડરસ્ટેન્ડિંગનું કાર્ડ છે. દરેક વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરો. સામેવાળો વ્યક્તિ ખોટો હોય કે સાચું, એના મનમાં શું ચાલે છે ને કઈ સ્થિતિમાંથી એ પસાર થાય છે જેના લીધે આવું વર્તન કરે છે, જો આ સમજતા થઈ ગયા ને તો ઓટોમેટિક તમારા મનની શાંતિને કોઈ છીનવી નહીં શકે.
જી, મિથુન રાશિ માટે આત્મજ્ઞાન અને વ્યક્તિગત વિકાસમાં કઈ પ્રવૃત્તિ લાભદાયક રહેશે?
આત્મજ્ઞાનને, વ્યક્તિગત વિકાસને વધારવું હોય તો ઓર્ડિનરીનેસ એટલે એક સામાન્ય જીવન જીવવાનું ચાલુ કરી દેશો, ઓટોમેટિકલી તમારું પર્સનાલિટી ડેવલપમેન્ટ થશે. નેચરની નજીક રહો, ગ્રીનરીની નજીક સમય પસાર કરશો અને એવી પ્રવૃત્તિઓ કરશો જેમાંથી તમારી એનર્જી વધે, ઘટે નહીં, તો ઓટોમેટિકલી તમારું પર્સનાલિટી ડેવલપ થશે.
જી, મિથુન રાશિ માટે આધ્યાત્મિક માર્ગદર્શન મેળવવા કઈ રીતે શ્રેષ્ઠ રહેશે?
આધ્યાત્મિક માર્ગદર્શન મેળવવા હોય તો સૌ પ્રથમ તો સેલિબ્રેશન મોડમાં આવી જવું પડે. દરેક ક્ષણને ઉત્સવ બનાવી દેશો તો આધ્યાત્મિક માર્ગદર્શન મેળવવું એ તમારા માટે કઠિન નહીં રહે, આસાન થઈ જશે. એટલે એન્જોય એવરી મોમેન્ટ.
જી, મિથુન રાશિ માટે જીવનમાં સંતુલન લાવવા કઈ બાબતો પર ધ્યાન આપવું જરૂરી છે?
જીવનમાં સંતુલન લાવવું હોય તો સૌ પ્રથમ તો બેલેન્સ લાવવું હોય, લેઝીનેસ છોડી દો. લેઝીનેસ પકડીને રાખશો તો આ વર્ષ જે કિંમતી સમય છે, બે હજાર છવ્વીસનું ટોટલ એક થાય છે ને એક એટલે સૂર્ય. સૂર્ય જેવું તેજસ્વાન બનવું હોય અને બધાને એનર્જી પસાર કરવી હોય, પાસ ઓન કરવી હોય તો તમારે લેઝીનેસ તો પહેલાં પોતે છોડવી પડશે ને લેઝીનેસ છોડશો તો જ તમારું નસીબ કે ભાગ્ય પલટાશે.
જી, મિસ પુનીજી, આગળ વાત કરીશું આપણે નસીબ અને સરપ્રાઇઝ વિશે.
જી.
બે હજાર છવ્વીસમાં મિથુન રાશિ માટે કઈ અણધારી ઘટના સામે આવી રહી છે?
અણધારી ઘટના ઓગસ્ટ પછીના અમુક એક બે મહિનામાં દેખાઈ રહી છે કે જ્યાં તમને અમુક કોઈ પ્રોજેક્ટમાં let go કરવું પડે, કાં તમારા એફર્ટ્સનું પૂરેપૂરું ફલ તમને ના મળે. પણ આમાં કોઈ પણ પ્રકારથી નિરાશ થવાની જરૂર નથી. જલ્દીથી એ એફર્ટ્સનું ફલ તમને ડબલ થઈને મળશે ને એ બી નેક્સ્ટ યર બે હજાર સત્યાવીસમાં મળી જશે.
જી, કયો ટેરોટ આર્કટાઇપ આ વર્ષે મિથુન રાશિને સૌથી વધુ પ્રભાવિત કરશે?
ઓકે, પ્રભાવિત કરવામાં એક્ઝોસ્શનનું કાર્ડ છે, એલર્ટિંગ કાર્ડ છે, એટલે પોતાને છે ને એફર્ટ્સમાં ઓછું ના રાખશો, પૂરેપૂરું એફર્ટ્સ કરો અને તમારું હંડ્રેડ પર્સન્ટ જ્યાં તમારું એક્શન મોડ દેખાશે, પેશન દેખાશે, તો ઓટોમેટિકલી મિથુન રાશિનું નામ, દામ અને કામ ત્રણેય વધશે.
જી, બે હજાર છવ્વીસનો મુખ્ય થીમ મિથુન રાશિ માટે શું રહેશે?
મુખ્ય થીમ મિથુન રાશિ માટે પ્લેફુલનેસ. પ્લેફુલનેસ એટલે નાના બાળકની જેમ ચંચળ બની જાઓ, રમતા રહો, હસતા રહો અને સેલિબ્રેટ કરતા રહો. આ થીમ પર જો બે હજાર છવ્વીસનો એક એક દિવસ પસાર થયું તો ઓટોમેટિકલી અંતમાં તમને લાગશે કે ખરેખર આ વર્ષ મેં જીવી લીધું.
જી, મિસ પુનિત, આગળ આપણે વાત કરીશું રેપિડ ફાયર ક્વેશ્ચન વિશે. બે હજાર છવ્વીસમાં મિથુન રાશિ માટે વર્ષ લકી હશે કે ચેલેન્જિંગ?
લકી છે.
જી, મિથુન રાશિના માટે કરિયર ઉછાળો કે સ્થિરતા લાવે?
ઉછાળો.
બિઝનેસમાં મિથુન રાશિ માટે લાભ કે જોખમ રહેશે?
લાભ રહેશે.
જી, પૈસાની સ્થિતિ સેવિંગ પર ધ્યાન કે ખર્ચા વધશે?
ખર્ચા વધશે.
જી, પ્રેમ જીવન નવા સંબંધ કે જૂના જાળવવા યોગ્ય રહેશે?
નવા સંબંધ.
હેલ્થ મામલે સમસ્યા કે ગંભીર ચેતવણી?
મામૂલી સમસ્યા.
ભાગ્ય મજબૂત રહેશે કે મધ્યમ સ્થિતિમાં રહેશે?
મધ્યમ સ્થિતિમાં.
જી, મિથુન રાશિ માટે સિંગલ લોકો માટે નસીબ બદલાવ લાવશે કે સતત રહેશે?
બદલાવ લાવશે.
જી, આ વર્ષે મિથુન રાશિ માટે પ્રવાસ લાભદાયક કે જોખમી?
લાભદાયક.
જી, તો આ હતી મિથુન રાશિ બે હજાર છવ્વીસ વિશેની ટેરોટ માર્ગદર્શન દિશા. કાર્ડસે આજે સ્પષ્ટ કહ્યું, વર્ષ નવું છે, પરંતુ દિશા એવી પસંદ કરવી પડે જે જીવનને સ્થિરતા, સુખ અને પ્રગતિ તરફ લઈ જાય. કેરિયર, લવ લાઈફ, પૈસા, હેલ્થ, દરેક ક્ષેત્રનું માર્ગદર્શન ટેરોટ આપી શકે, પણ નિર્ણય હંમેશા પોતાની બુદ્ધિ અને અનુભવથી લેવો જરૂરી છે. આ હતી આજની ખોજ ટેરોટની દુનિયા મિસ Punitji Lulla સાથે. ફરી મળીશું આવતીકાલે બપોરે એકત્રીસ કલાકે નવા પ્રશ્નો, નવી ઉર્જા અને નવી ખોજ સાથે. ત્યાં સુધી જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી અને શોધતા રહો તમારી આંતરિક ખોજ. સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર.
નમસ્કાર.